જયેશ, આપને રોકવા માંગીશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ટ્વીટ આવ્યું છે. તેમણે કહ્યું કે ચૂંટણીનું આ મહાપર્વ છે અને મહાપર્વમાં આખો દેશ સહભાગી બને. આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ટ્વીટ છે અને એમણે કહ્યું છે કે બે હજાર ચોવીસમાં, આ ટ્વીટ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેમણે કહ્યું છે કે આ મહાપર્વ છે, બે હજાર ચોવીસનું આ લોકસભા ચૂંટણીનું વર્ષ અને તેમાં પણ ભારતીય જનતા પાર્ટી તૈયાર છે, બીજેપી તૈયાર છે આ ચૂંટણીના મેદાનમાં પોતાના મહારથીઓ સાથે. બીજેપી એનડીએ એ તૈયાર છે, પ્રિપરેશન સાથે યશ તે આગળ વધી રહ્યા છે. આપણી સાથે ગેસ્ટ પેનલ પણ જોડાશે યશ, તેમની સાથે પણ સંવાદ કરીશું.
જી બિલકુલ, એમની સાથે પણ આપણે સંવાદ કરીશું. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ટ્વીટ આવી ગયું. એક વખત ફરી એકવાર સાત તબક્કાની આપણે એક યાદી આપણે આપી દઈએ. પહેલા તબક્કામાં છે તમિલનાડુ, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર. આટલા રાજ્યો છે કે જ્યાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલો તબક્કો જે તારીખની તમને વાત કરવામાં આવી છે ઓગણીસ એપ્રિલ. બીજો તબક્કો તમને અહીંયાથી ખાસ જોવા મળવાનો છે તે છે અહીંયાથી છવ્વીસ એપ્રિલ. તો છવ્વીસ એપ્રિલના રોજ તમને જે જો મતદાન થશે તે અઠ્યાવીસ માર્ચના રોજ નોટિફિકેશન થશે અને ત્યારબાદ તમને જોવા મળશે અહીંયાથી કયા કયા રાજ્યો છે. ત્રીજા તબક્કામાં અહીં જે છે તે ખાસ તમને જોવા મળશે નોટિફિકેશન સાતમી એપ્રિલે થશે આમનું, અને એ ત્યારબાદ જે છે તે સાતમી તારીખે જે મતદાનની વાત છે તે તમને અહીંયાથી જોવા મળશે. ત્રણ નવા રાજ્યોમાં ચૂંટણી ત્યાંથી શરૂ થઈ જશે અને બાર રાજ્યોનો સમાવેશ ત્રીજા તબક્કામાં પણ અહીંથી થવાનો છે. તો આવી જ રીતે અલગ અલગ નોટિફિકેશન બહાર પાડીને આગળની તારીખો મળશે. તેર મે ચોથો તબક્કો છે. પાંચમા તબક્કો વીસ મેના રોજ આયોજિત કરવામાં આવ્યો છે. છઠ્ઠો તબક્કો તમને પચીસ મેના રોજ જોવા મળશે અને અંતિમ તબક્કાનું મતદાન જે છે તે પહેલી જૂનના રોજ તમને જોવા મળવાનું છે.
બિલકુલ
સો આપણા મહેમાનો પણ આપણી સાથે જે ખાસ જોડાશે તેમની સાથે પણ ચર્ચા કરીશું. પણ મીનવાઇલ વૈભવી, તમારા પાસે આવીએ. અત્યારે ચાર જૂનના રોજ મતગણતરીનું આયોજન થશે. પહેલી જૂન છેલ્લો તબક્કો જોવા મળવાનો છે આપણને.
બિલકુલ, અને અમારી સાથે અહીંયા બધા સહમત થશે કે જ્યારે પણ હવે ચૂંટણી આવે છે એટલે મફતની રેવડીઓની જાહેરાત ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય છે, અને અત્યારે જે ચૂંટણી કમિશનર દ્વારા પણ ઘણા બધા નિવેદનો, શેર શાયરી કહેવામાં આવી, ત્યારબાદ.
હમ હમ બિલકુલ વૈભવી, હજુ પણ એક ટ્વીટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ કર્યું છે. ખાસ તસવીરો આપના સ્ક્રીન પર સીધા જ આપણે જોઈ રહ્યા છીએ. ટ્વીટ કહે છે, દસ વર્ષ પહેલા અમે પદ સંભાળ્યું તે પહેલા ભારતના લોકો ઇન્ડી અલાયન્સના શાસનને કારણે દગો અને મોહભંગ અનુભવતા હતા. કોઈ પણ ક્ષેત્ર કૌભાંડો અને નીતિ વિષયક લકવાથી અછૂત નહોતા અને દુનિયાએ ભારતને છોડી દીધું હતું, તરછોડી દીધું હતું અને ત્યાંથી હવે આ એક ભવ્ય વળાંક અત્યારે જોવા મળી રહ્યો છે. આ પાછલા દસ વર્ષો એ ભવ્ય વળાંક સાબિત થયા આપણને.
બિલકુલ, ચૂંટણીનું આ વર્ષ.
વધુ એક ટ્વીટ છે, વધુ એક ટ્વીટ પણ છે. એકસો ચાલીસ કરોડ ભારતીયો દ્વારા સંચાલિત આપણું રાષ્ટ્ર વિકાસના નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ટોટલ પાંચ ટ્વીટ છે. આપણે પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયા છીએ અને કરોડો લોકો ગરીબોમાં ગરીબીમાંથી મુક્ત થયા છે. અમારી યોજનાઓ ભારતના તમામ ભાગોમાં પહોંચી છે અને સંતૃપ્તિ આ શબ્દ પ્રયોગ છે જે ભારતને કારણે ઉત્તમ પરિણામો, સંતૃપ્તિ જે છે તેના કારણે આપણને જોવા મળી રહ્યા છે. વધુ ટ્વીટ્સ તમને બતાવીશું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક સાથે પાંચ ટ્વીટની થ્રેડ થ્રેડ કર્યો છે અને હવે નેક્સ્ટ ટ્વીટ આપણે જોઈ રહ્યા છીએ.
બિલકુલ
નિર્ધારિત, કેન્દ્રિત અને પરિણામલક્ષી સરકાર શું કરી શકે છે તે ભારતના લોકો સાક્ષી છે અને તેઓ વધુ ઈચ્છી રહ્યા છે. તેથી જ ભારતના દરેક ખૂણેથી સમાજના તમામ વર્ગોને અહીંથી એક સાથે લાવીને લોકો એક અવાજમાં કહી રહ્યા છે, અબ કી બાર ચારસો પાર. આ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ટ્વીટ.
બિલકુલ, અને ચારસો પારનો જે આંકડો છે, પરંતુ મારી સાથે બધા સહમત થશે કારણ કે વધુ એક ટ્વીટ સામે આવ્યું છે, તે પણ સાંભળીશું.
અમારા વિરોધ વચ્ચે એમણે કહ્યું છે કે આજે કોઈ પણ સત્તાનો દુરુપયોગ દુરુપયોગ કરી શકે છે એવા પ્રકારની રાજનીતિ કરે છે, એમનાથી દૂર રહો. તેમણે કહ્યું કે તેમનું વંશવાદી અભિગમ, જે ઇન્ડી અલાયન્સની વાત કરી રહ્યા છે તેઓ, અને સમાજને વિભાજિત કરવાના પ્રયાસ તેમના દ્વારા જે સ્વીકારવામાં આવ્યા છે તે પ્રજાને સ્વીકાર્ય નથી. તેમના ભ્રષ્ટાચારનો રેકોર્ડ તેમને નુકસાન પહોંચાડશે. વિપક્ષ પર સીધો તેમનો હુમલો છે, શાબ્દિક હુમલો છે અને તેમણે કહ્યું ટ્વીટમાં કે લોકોને આવું નેતૃત્વ નથી જોઈતું. આ પણ એક ટ્વીટ.
બિલકુલ, આવું નેતૃત્વ જોઈતું નથી અને એટલા જ માટે પ્રહાર અને પ્રચારનું આ મેદાન અને એક બાદ એક ટ્વીટ જેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યા, પાંચ ટ્વીટ, આ પાંચનો પાવર હતો, સમય પણ પાંચ વાગ્યાનો થવા આવ્યો છે અને વધુ એક ટ્વીટ યશ,
અમારા ત્રીજા કાર્યકાળમાં ઘણું કામ કરવાનું બાકી છે હજુ, તેમણે એમ કહ્યું છે. છેલ્લો દાયકો સિત્તેર વર્ષ સુધી શાસન કરનારાઓ દ્વારા સર્જાયેલ જે કોઈ પણ જગ્યાઓ હતી તેને ભરવાનો હતો. દસ વર્ષમાં ખાલી ખાલી જગ્યા ભરી છે અને તે આત્મવિશ્વાસની ભાવના કેળવવા વિશે પણ તેમણે વાત કરી હતી. અચ્છા, હું તમને એક અપડેટ આપી દઉં. પ્રધાનમંત્રી સિરીઝ વાઇઝ ટ્વીટ ચાલુ છે, દસ ટ્વીટ થઈ ગયા.
શબ્દોની સ્ટ્રાઇક, શબ્દોની સ્ટ્રાઇક.
આ શબ્દોની સ્ટ્રાઇક છે. તો આ ટ્વીટમાં એમણે એમ કહ્યું કે આત્મવિશ્વાસની ભાવના કેળવવા વિશેનો આ દાયકો હતો અને હવે ભારત સમૃદ્ધ અને આત્મનિર્ભર બની શકે છે, અમે આ ભાવના પર નિર્માણ કરીશું. તો હવેના પાંચ વર્ષ શું કરવાના છે તે પ્રધાનમંત્રી અહીંથી કહી રહ્યા છે. એમ કહી છે કહી રહ્યા છે કે પાછલા દસ વર્ષ તો એમણે ખાલી જગ્યા ભરી. નેક્સ્ટ ટ્વીટ તમને કહીએ, ગરીબી અને ભ્રષ્ટાચાર સામેની લડાઈ વધુ ઝડપી ગતિએ ચાલશે, સામાજિક ન્યાય પર મજબૂત તેઓ ભાર મૂકશે અને ભારતને ત્રીજી સૌથી મોટી વૈશ્વિક અર્થવ્યવસ્થા બનાવવાની દિશામાં કામ કરવા અમે જઈ રહ્યા છીએ તેવું સ્પષ્ટપણે તેમણે કહ્યું છે. અને યુવાનોના સપનાને સાકાર કરવા માટે અમારા પ્રયત્નોને અમે આગળ વધારીશું તેવું પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું છે. તો બેક ટુ બેક ટ્વીટ પર ટ્વીટ, થ્રેડ પર થ્રેડ અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોસ્ટ કરી રહ્યા છે. આગળના ટ્વીટ પણ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તેમણે કહ્યું કે હું સ્પષ્ટપણે જોઈ શકું છું કે આવનાર પાંચ વર્ષ એ રોડ મેપ સ્થાપિત કરવાના આપણા સામૂહિક સંકલ્પના હશે, જે આગામી હજાર વર્ષ સુધી એક રાષ્ટ્ર તરીકે આપણા માર્ગને માર્ગદર્શન આપશે અને ભારતને સમૃદ્ધિ, સર્વાંગી વિકાસ અને વૈશ્વિક નેતૃત્વનું મૂર્ત સ્વરૂપ બનાવશે. એક રીતે જોવા જાવ તો આવનાર પાંચ વર્ષનો રોડ મેપ પ્રધાનમંત્રી અહીં કહી રહ્યા છે. એક ગ્લોબલ જાયન્ટ બનવું છે આપણે.
બિલકુલ, ટ્રેન્ડિંગમાં અત્યારે ઇલેક્શન કમિશન ચાલી રહ્યું છે યશ, અને તેત્રીસ પોઈન્ટ આઠ કે પોસ્ટ થઈ ગઈ છે અને નવ મિનિટમાં નવ મિનિટમાં દસ ટ્વીટ શબ્દોની આ સર્જિકલ સ્ટ્રાઇક કહી શકાય, કારણ કે એક બાદ એક એક બાદ એક ટ્વીટ થતા રહ્યા અને આખા આ ટ્વીટનો સિલસિલો તમે જુઓ, કારણ કે એમાં સતત તેમણે ટ્વીટ પર ટ્વીટ કર્યા અને એના પરથી આપણને અંદાજો આવી જાય કે નરેન્દ્ર મોદી કેટલા એક્ટિવ છે, કારણ કે પ્રધાનમંત્રી આપણા છે અને એ રીતે જેમણે ટ્વીટ કર્યા છે અને એક બાદ એક ટ્વીટ, સતત ટ્વીટ આવી રહ્યા છે.
વાહ, બિલકુલ
અને સૌથી વધુ મહત્વની વાત એ કે ટ્રેન્ડિંગમાં છે ઇલેક્શન કમિશન, ટ્રેન્ડિંગમાં સૌથી વધારે ટ્રેન્ડિંગમાં અત્યારે પોલિટિક્સમાં ઇલેક્શન હેશટેગ ઇલેક્શન કમિશન છે. અને NewsCapital Gujarat, NewsCapital Gujarat પણ આજે દિવસભર છવાયેલું રહ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમે આપના સુધી પહોંચ્યા છીએ અને આજે અમને એનો પુરાવો જોવા મળ્યો. જ્યારે આ લાઈવ ચાલતું હતું ત્યારે તમામ દર્શકો, તમામ અમારા જે મિત્રો હતા, અમારી સાથે જોડાયેલા લોકો હતા, અમારા દર્શકો હતા, તે અમારા પ્લેટફોર્મ પર આવ્યા, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવ્યા અને ટ્વિટર પર અમને ખૂબ પ્રેમ મળ્યો છે. એ તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર. હજુ પણ અમે આવા જ સમાચાર, આવી જ વિગતો આપના સુધી પહોંચાડતા રહીશું. પણ નવ મિનિટમાં દસ ટ્વીટ, યશ.
બિલકુલ, ડેફિનેટલી. તો આ બધા જ.